નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જયદીપ પટેલ અને kheti jagat YouTube channel આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, આપણે હર વખતે કંઈક ને કંઈક નવું આપણા સુધી પહોંચાડતા રહેતા હોઈએ છીએ, કોઈ ટેકનોલોજી બાબતે, કોઈ ખેતી બાબતે કે કોઈ સક્સેસ ખેડૂત બાબતે. તો આજે પણ આપણે નવી વાત અને નવા વિચાર સાથે ફરી મળ્યા છીએ. ત્યારે આજે આપણે સક્સેસ ખેડૂત જે છે એમની આજે આપણે સક્સેસ સ્ટોરીની વાત કરવાના છીએ. તો ખેડૂત મિત્રની આપણે વાત કરીએ તો એ પહેલાં આપણે એમનો પરિચય લઈશું. તો તમારું નામ, ગામ અને તાલુકો, જિલ્લો જણાવશો.
મારું નામ છે હરેશભાઈ દેવરાજભાઈ ઢોલા, ગામ નિંગાળા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
હવે આજે ખેડૂત મિત્રો વાત કરીએ કે તમે વાવેતર જે છે એ શેનું કરેલું છે?
મધુરીનું ગ્રીનફિલ્ડ કંપનીનું છે અને માલિની નામ છે.
બરાબર છે, હવે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ ટેટી તરબૂચ વાવેતર તો કરતા હોય છે, પ્રોડક્શન હાઈલી લેતા હોય છે, પણ પ્રશ્ન ક્યાં આવીને ઊભો રહે છે કે જ્યારે માર્કેટની અંદર જે વસ્તુની જરૂરિયાત છે એના કરતાં વધારે માર્કેટમાં પ્રોડક્ટ મળી રહેતી હોય છે, કે જેમ કે જેટલી જરૂરિયાત છે એના કરતાં વધારે આજે ટમેટા મળી ગયા છે તો એક રૂપિયાની અંદર કિલો આજે ટમેટા આપણને મળી રહ્યા છે. પણ એની જગ્યાએ જો ખેડૂત મિત્રો કંઈક આ ખેડૂત મિત્રની પાસેથી શીખવા જેવું છે કે એની અંદર તમે મેક્સિમમ કહેવાય કે તમે મૂલ્યવર્ધન કરી અને તમારા પાકને કેવી રીતે તમે એને ઊંચા મૂલ્યથી વેચી શકો. તો ખેડૂત મિત્રો પાસે આપણે જાણીશું, તમે અત્યારે જે ટેટીનું જેટલું પ્રોડક્શન નીકળે છે એને તમે કઈ રીતે અને કયા માર્કેટની અંદર મૂકો છો?
એને હું દસ કિલોના પેકિંગ કરું છું અને સુરત મોકલું છું અને રિટેલ વેચું છું.
બરાબર બરાબર છે.
મારી પોતાની પોતે જ વેચું છું એમ.
શું વાત કરો, રિટેલ જ વેચવાનું બધું?
રિટેલ જ વેચવાનું, કોઈ માર્કેટમાં નહીં, રિટેલ જ વેચવાનું.
બરાબર છે. અને દસ કિલોનું જે પેકિંગ છે એ બોક્સ પેકિંગ તમે કરો છો અને એ બોક્સ પેકિંગને તમે સુરત સુધી પહોંચાડો છો.
આ બોક્સ પેકિંગ છે. હા હા, સુરત સુધી પહોંચાડો.
બરાબર છે.
હા
તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે પોતાના જ માલની અંદર પોતે આજે પોતે પોતાના ખેતરથી લઈ અને સીધું ખાનાર વ્યક્તિ સુધી પહોંચાડે છે. તો વાત કરી તો એની અંદર તમને ઘણી બધી તકલીફ પડી છે, પણ એની અંદર તમને મૂલ્ય જે છે એ માર્કેટમાં આજે જે જનરલ ખેડૂત છે એને જે મૂલ્ય મળે છે અને તમારું જે મૂલ્ય છે એની અંદર તમને કેવો ડિફરન્ટ લાગે?
હા, બહુ ફરક છે. જે આમ માર્કેટમાં વેચવીએ એની કરતાં રિસેલ આ લોકલમાં વેચવામાં બહુ ફરક પડે છે.
બરાબર, હા,
ડબલ આમ સારું મળે છે એમ, મતલબમાં સાઠ રૂપિયા કિલો વેચાય અમારે.
બરાબર, હા હા. સાઠ રૂપિયા કિલો ખેડૂત મિત્રો વેચી રહ્યા છે અને ખેડૂતોના જે છે એ કોન્ટેક્ટ નંબર ને એ બધું તમારા જોડે આવતું જાય છે. તો આવનારી સિઝનની અંદર તમે જે નવું કાંઈ વાવેતર કરો ત્યારે પણ એ એ લોકોની જે જરૂરિયાત છે એ પ્રમાણે તમે વાવેતર કરી શકો ખરા?
હા, કરીશું.
બરાબર. તો ખેડૂત મિત્રો આપ જોઈ રહ્યા છો, આગળ આપણે વિડીયોની અંદર દેખાડીશું કે એમનું જે પેકિંગ છે, બોક્સ પેકિંગ છે, કઈ રીતે કરવું, કેવી રીતે પેકિંગ કરવું અને કઈ રીતે આગળ વધવું. તો આટલી માહિતી આપણે આપના સુધી શેર કરી અને અમારી જો માહિતી તમને સારી અને સચોટ લાગી છે તો આવનારી આવીને આવી માહિતી વહેલી તકે મેળવતા રહેવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવી વાત અને નવા વિચાર સાથે. ખૂબ ખૂબ આભાર.